રાધનપુરથી જૂનાગઢ કેટલા કિલોમીટર થાય છે દૂર, ક્યાં થઈને જવાય છે, ત્યાં જવા માટે કેટલા રૂટો છે? તો ત્રણ રૂટ છે મિત્રો અલગ અલગ, ક્યાં થઈને તમે જઈ શકો છો, કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે, કેટલા કિલોમીટર થાય છે અને કયા ગામ ઉપર થઈને નીકળવાનો છે અને કેટલો સમય લાગે છે, એની બધી જ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે મેળવવાની છે. ત્રણ રૂટ કયા કયા છે એ ત્રણ રૂટ વિશેની માહિતી પણ વિડીયોની અંદર તમને આપવાનું છું. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ત્રણ રૂટ કયા છે? જો તમે સુરેન્દ્રનગર તરફ નીકળી શકો છો, મોરબી તરફ થઈને પણ નીકળી શકો છો, અથવા જાસદણ થઈને મિત્રો તમે ગોંડલ તરફ થઈને પણ નીકળી શકો છો. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો, કેટલા કેટલા કિલોમીટર થાય છે અને કયું આપણા માટે શોર્ટકટ છે એની બધી માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. તો ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો રાધનપુરથી મિત્રો સૌથી પહેલો રૂટ છે. રાધનપુરથી તમે નીકળો એટલે બાસ્પા આવશે, બાસ્પાથી વરાણા આવશે, વરાણાથી સમી થઈને તમારે વળી જવાનું છે શંખેશ્વર તરફ. શંખેશ્વરથી પંચાસર આવશે, દસાડા આવશે, પાટડી આવશે, બજાણા આવશે, માલવણ આવશે. માલવણથી તમે આગળ નીકળશો એટલે સુરેન્દ્રનગર આવશે, સુરેન્દ્રનગરથી મૂળી આવશે, એના પછી આગળ નીકળો એટલે ચોટીલા આવશે. જો એ મૂળીથી બે રસ્તા પડે છે, પણ એ રૂટ આપણે પછી સાયલા તરફ થઈને નીકળવું તો એના કિલોમીટર થાય છે એ પણ આપણે જોવાનું છે. પણ અત્યારે આપણે ચોટીલા તરફ થઈને નીકળીએ તો કુવાડવા આવશે અને રાજકોટ આવશે. રાજકોટથી આગળ નીકળો એટલે છાપરા આવશે, પુનાવ આવશે, ગોંડલ આવશે, ગોંડલથી વીરપુર આવશે, વીરપુરથી આગળ જેતલસર આવશે, વડાલા આવશે અને જૂનાગઢ. હવે મિત્રો આ રૂટની આપણે કિલોમીટરની વાત કરીએ તો 7 કલાક અને 38 મિનિટ ટાઈમ લાગે છે તમારી ફોર વ્હીલર ઘરની ગાડી હોય તો. અને કિલોમીટરની મિત્રો આપણે વાત કરીએ તો 354 કિલોમીટર મિત્રો ત્યાં આવવામાં થાય છે. હવે જે બીજો રૂટ છે મિત્રો, બીજો રૂટ ક્યાં થઈને નીકળે છે એ પણ આપણે સાથે સાથે માહિતી મેળવવા છે. બીજો રૂટ કયો છે ને ક્યાં થઈને નીકળવાનો છે, બીજા રૂટની પણ આપણે માહિતી મેળવી લઈએ. રૂટ ઉપર થઈને નીકળાય છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળાય છે. તો બીજા નંબરનો જે રૂટ છે એ છે મિત્રો જે કચ્છવાળો હાઈવે આવશે, ત્યાંથી તમારે નીકળવાનું છે મોટી પીંપળી. રાધનપુરથી મોટી પીંપળી, વારાહી, બામરોલી આવશે, સીધાડા આવશે, સાંતલપુર આવશે. સાંતલપુરથી આગળ તમે નીકળશો એટલે આડેસર આવશે, આડેસરથી આગળ નીકળશો એટલે ગાંગોદર, મેવાસા, ચિત્રોડ, લાકડિયા, લાકડિયાથી શિકારપુર આવશે, શિકારપુરથી માળિયા તમારે વળી જવાનું છે. માળિયાથી પછી આવશે માળિયા, માળિયા થઈને મોરબી થઈને તમે આગળ નીકળશો એટલે ટંકારા આવશે, ટંકારા થઈને આગળ રતનપુર આવશે, રતનપુરથી ડાયરેક્ટ મિત્રો રાજકોટ તમે પહોંચી જશો. રાજકોટથી મિત્રો આગળ નીકળશો એટલે ગોંડલ આવશે, ગોંડલ થઈને આગળ નીકળો એટલે જેતપુર આવશે, જેતપુરથી વડાલ અને જૂનાગઢ તમે મિત્રો પહોંચી જશો. હવે ત્યાં મિત્રો રૂટ, એ રૂટની આપણે વાત કરીએ તો 8 કલાક અને 11 મિનિટ તમારો સમય લાગે છે અને કિલોમીટરની વાત કરીએ તો 370 કિલોમીટર મિત્રો થાય છે. હવે જે ત્રીજા નંબરનો મિત્રો રૂટ છે એ પણ આપણા માટે જાણવો જરૂરી છે. હવે ત્રીજા નંબરનો રૂટ કયો છે ને ક્યાં થઈને નીકળાય છે એ પણ આપણે ત્રીજા નંબરના રૂટ વિશે થોડીક માહિતી મેળવી રહીએ. તો ત્રીજા નંબરનો જે રૂટ છે એ કયો છે? તો ત્રીજા નંબરના રૂટ એ મિત્રો વચ્ચેથી પડે છે, ક્યાં થઈને નીકળાય છે એ આપણે જોઈ લઈએ બધી માહિતી. તો એ પછી ફરીથી મિત્રો આપણે સમી ઉપર થઈને નીકળવાનું છે. સમીથી શંખેશ્વર આવશે, પાટડી આવશે, પાટડી થઈને તમે સુરેન્દ્રનગર આવશો એટલે સુરેન્દ્રનગરથી આગળ થોડા જશો એટલે મૂળી આવે ને ત્યાંથી મિત્રો બે રૂટ પડે છે. હવે પહેલાં મૂળીથી મિત્રો ચોટીલા તરફની તો આપણે વાત કરી લીધી છે. હવે આગળ છે જે સાયલા તરફ અને પાલિયા થઈને તમારે નીકળવાનું છે વિંછિયા તરફ થઈને, અને જાસદંડ આવશે અને ત્યાર પછી ફરીથી પાછો ગોંડલ આવે એટલે પાછો રોડ મિક્સ થઈ જશે, વીરપુર આવશે, જેતપુર આવશે અને જૂનાગઢ તમે પહોંચી જશો. હવે આના કિલોમીટરની મિત્રો વાત કરીએ તો 375 કિલોમીટર થાય છે અને ટાઈમની વાત કરીએ તો 8 કલાક અને 16 મિનિટ થાય છે. હવે મિત્રો મેં તમને ગામડાઓ કીધા, હવે ત્રણ રૂટોમાંથી કયો રૂટ આપણા માટે મિત્રો શોર્ટકટ પડે છે, કિલોમીટરમાં તફાવત પડે છે એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો જો તમે જાસદળ સુરેન્દ્રનગર થઈને આગળ આ તરફ તમે નીકળો છો તો એના જે કિલોમીટર છે એ તો 375 છે અને જો તમે ચોટીલાવાળા રૂટ ઉપર થઈને નીકળો છો તો 354 કિલોમીટર થાય છે. મોરબી તરફ તમે નીકળો છો માળિયા તરફ તો 369 કિલોમીટર થાય છે અને જે મેં તમને પહેલું વાત કરી 375 જાસંદળ છે, તો આપણા માટે શોર્ટકટ પડે છે ચોટીલાવાળો, જે 354 કિલોમીટર થાય છે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે ઘરે બેઠા બધી આવી માહિતી મેળવી શકો છો એકદમ આરામથી. બધી માહિતી મેપ દ્વારા તમને મિત્રો આપવામાં આવી રહી હતી. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.